સુરત શહેરના રામનગરમાં પાકિસ્તાની મોહલ્લાનું નામ બદલીને હિન્દુસ્તાની મોહલ્લા કરાયું. એમએલએ પૂર્ણેશ મોદી હસ્તક નામાકરણ અનાવરણ. રાંદેર રોડને અડીને આવેલા રામનગરમાં વર્ષોથી પાકિસ્તાની મોહલ્લા તરીકે ઓળખાતા મોહલ્લાનું નામ બદલવામાં આવ્યું છે. સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી હસ્તક નામાકરણ અને નવા નામની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિંધી સમાજના અનેક લોકો તથા ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. લોકવાયકા હતી અને આ મોહલ્લાને વર્ષોથી પાકિસ્તાની મોહલ્લા તરીકે ઓળખવામાં આવતો હતો. તારીખ આઠ દસ બે હજાર અઢારના રોજ મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી અને બે હજાર અઢારમાં જ સાંસ્કૃતિક સમિતિએ સુધારીને હિન્દુસ્તાની મોહલ્લો કર્યું હતું. હવે પાકિસ્તાની મોહલ્લાનું નામ બદલીને હિન્દુસ્તાની મોહલ્લો કરવામાં આવ્યો. આજે અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્ણેશ મોદીએ વધુમાં કહ્યું કે સિંધી સમાજના લોકો પાકિસ્તાનના સિંધમાંથી દેશ અને ગુજરાતમાં આવ્યા હતા. સુરતમાં રહીને વર્ષોથી ધંધો, વેપાર અને કરે છે. સરકારી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, વોટિંગ કાર્ડ પાકિસ્તાની મોહલ્લો લખાયું હશે તો રવિવારે સુરતની નવયુગ કોલેજ પાસે સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ કે અન્ય ડોક્યુમેન્ટમાં પાકિસ્તાની મોહલ્લા લખાયું હશે તો તેને ડિલીટ કરીને હિન્દુસ્તાની મોહલ્લો કરીને સુધારો કરવામાં આવશે અને આ ક્ષતિ પણ દૂર કરાશે. Bureau report, Daily India T V, Surat.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દેશમાં વિભાજન થયું, પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું, પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો, જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા, એ પૈકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો, વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક એક શેરીનું નામ એ લોકવાયકા મુજબ શરત ચૂકથી પાકિસ્તાની મોહલ્લો થઈ ગયું હતું, લોકો પાકિસ્તાની મોહલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા, ત્યારે બે હજાર પંદર સોળથી કાર્યવાહી કરીને, ચર્ચા કરીને બે હજાર સત્તરમાં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદીય સચિવ તરીકે જવાબદારી હતી, પત્ર વ્યવહાર કર્યો અને બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ આ મોહલ્લાનું નામ હિન્દુસ્તાનની મોહલ્લો કરવામાં આવ્યું. અને આજે આપ જોઈ શકો છો કે પંદર ઓગસ્ટના આગલે દિવસે ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ, એને વિભાજનની વેદના તરીકે પણ આપણે જ્યારે એને આ વેદનાને વાચા આપવાનું કામ સૌથી વધુ સહન સિંધી સમાજે જ્યારે કર્યું હોય ત્યારે અહીંયા હિન્દુસ્તાની મોહલ્લાની તકતીનું અનાવરણ કર્યું છે. હવે પછી આ મોહલ્લામાં જે કોઈના રેશન કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં પાકિસ્તાની મોહલ્લો શબ્દ લખાયો હશે એને પણ દૂર કરીને અમે હિન્દુસ્તાની મોહલ્લો કરવાવીશું.